જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા અહીંયા જો, આ તુલસીજીને કેવા કરી નાખ્યા.
શું છે એ મને ખબર છે. એક તુલસીજી વન વયા ગયા ને એકમાં છે ને કંઈક જીવાત આવી ગઈ, એટલે જો પાન ખાઈ જાય. કાલે તો આમાં પાંદડા હતા, આજ નથી. આ જો આમાં જાસૂદમાં છે, જાસૂદના પાન ખાઈ જાય, જો દેખાય.
અહીંયા છે, જો અહીંયા
હમ એ બધા ખાઈ જાય ને, એ કંઈક છે આમાં જીવાત, પણ ખબર નથી શું છે એ.
બધા પાંદડા ખાઈ ગયું.
સારું હાલો ધારાબેન.
મમ્મા, અહીંયા ખાઈ ગયું, બોલો.
નહીં, એમાં નથી, ટેન્શન લેમાં. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા પર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ. આજે દીવાબત્તી પૂજા કરવાના છે, ઘરના બધા વાસી કામ પડ્યા છે, પણ પહેલાં ધારાબેનને સ્કૂલે જવાનું એટલે એને તૈયાર કરવાની ને પછી ઘરના કામ લેવાના. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, તુલસીજી નું
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સારું હાલો, ધારાબેન હવે સ્કૂલે જાય છે ને આપણે ઘરના બાકીના કામ લઈએ.
ધ્યાન રાખજો.
તો મળીએ, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી તુલસીજીનું ધ્યાન રાખજો.
હા હો, ચાલ બાય.
બાય.
આજે ઠંડી ઓછી છે કા?
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ધારા સ્કૂલે ગઈને પછીથી એક એવો ફોન આવ્યો ને કે મગજ કામ કરતો બંધ થઈ ગયો, કે આમ કંઈ દસ નથી ખૂટતી કે ઘરનું કામ કરું ન કરું કે એની વાત પૂછોમાં. અત્યારે ઘરની હાલત જોવું કેવી છે, બધું રમણ ભમણ પડ્યું છે, કંઈ મગજ કામ કરતું નથી. કેમ કે ધારા સ્કૂલે ગઈને મારા ફઈના દીકરાનો ફોન આવ્યો કે મારા ફઈ ધામમાં વયા ગયા. મારા મોટા ફઈ હતા, ગામમાં જ હતા, ઘણી વખત વિડીયોમાં આવ્યા છે. બે ત્રણ મહિનાથી આ બીમાર હતા અને આજે સવારે વહેલા જ સાડા પાંચ વાગે એનું અવસાન થયું છે. તો અત્યારે ધારાના પપ્પા ગયા છે બાને તેડવા, કેમ કે દસ વાગ્યાની શમશાન યાત્રા નીકળવાની છે, તો મારે જવાનું છે. ગામમાં જ છે, બહાર ગામ તો નથી જવાનું, પણ આમ કંઈ કામની દઈશ જ નથી ઉઠતી, કંઈ ઉકલતું જ નથી કે કંઈ કામ કરું, બસ ત્યારની અહીંયા બેઠી છું. કેમ કે આવું બધું સાંભળીએ ને એટલે આપણે આપણું બધું રિપીટ થાય. પહેલાંનું જે આપણે એ ઘટના બની હોય ને આમ બધું રીલની જેમ આમ સામે આવે. મારા પપ્પા, મારા મમ્મી, બધાનું જે થયું હતું ને બધું યાદ થાય. ને મારા ફઈનું મારું બોન્ડિંગ છે ને કંઈક અલગ જ હતું. હાલો જો બાઈ આવી ગઈ. અમારા બા છે તો ઉપાધિ નથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાઈટના હેરાન કર્યા ને?
ટાટા છે નહીં એટલે એ સારું છે.
હા, એમ તો એટલી નથી. મેં કીધું હા,
ના, હું તો સૂતી હતી, ફોન આવ્યો ને મને ઉઠાઈ ગયું. હું તો ઓલા ઘરમાં પછી જઈને હોતી. આ બે કર કર કરતા હતા ને, તો કહો હાલ હું ઓલા ઘરમાં સુઈ જાઉં, ઘડીક નીંદર તો થાય.
એ મને વહેલો ફોન આવ્યો હતો. હમ હમ
ત્યાં આવ્યો ઉઠાડવા કે બા ઉઠો તમે, નાહી ધોઈ લો, પાણી તો ગરમ તો હું શાક દબાવવાનું હોય, નાહી ધોઈ ચા પી હાલો જાઓ.
હમ તો હું જો આમને બેઠી, ધારાને તૈયાર કરીને સ્કૂલે મોકલીને ત્યારનો ફોન આવ્યો હતો.
ઉતાર છૂટી જાય, એના આત્માને શાંતિ આપે.
પણ હતા તો એમ હતું કે એક વડીલ છે એમ.
હા
ત્યાં ગઈ હોય ન જાઉં ને તોય ખીજાય. કપિલની ઘેર આવીને વહી ગઈ, અહીં તું ન આવી.
હા, પછી જાય
પછી હમણાં દિવાળી માથે હું બે કલાક એની પાસે બેસીને આવી હતી.
જવું પડે ને આપણે,
તેથી મને નહોતા કહેતા તું પાછી આવજો, પાછી રોકાવાય ને આવજો. એ પછી મને જવાનો ટાઈમ જ નથી મળ્યો. એમ થાય કે એકવાર જઈ આવ્યું હોત ને.
આપણે ક્યાંથી મળે તો. હમ હા, એના આત્માને શાંતિ આપે ભગવાન. અને દિશા અહીંયા દુઃખ માણા ક્યાં મનુષ્યમાં દુઃખ ભોગવ્યું.
પણ હું માંદા પડ્યા ને હું એની બીમારી ભોગવી ને હું એમ બે ત્રણ ત્રણ મહિના જેવું થયું કાશે. ત્રણ મહિનામાં તો એટલે હા ખોખું થઈ ગયા.
બે ત્રણ મહિના ત્રણ મહિના નતા તમે કહેતા કે બીમાર છે બીમાર છે.
હા, કપિલની ત્યાં પ્રસાદી હતી તો અહીંયા આમ હતા બીમાર, પણ એટલા નહીં, એમ આમ નબળાઈ થઈ ગઈ. હજી હમણાં છેલ્લે મારે બાનું હરાદ હતું ને તે દી એ કંઈ વાંધો નહોતો.
હા
તો અમે ફઈ ભત્રીજી એ બધા હારે જઈમાં બેઠા ત્યારે એટલું કંઈ નહોતું એમ કે દવા ચાલુ હતી પણ વાંધો નહોતો.
હા,
પણ હવે ભગવાનની ઘેર તો આપણું હાલતું નથી.
બસ એ કઈ આપણું હાલે એ છૂટી ગયા એમ કયો, નકર બાપા કોઈ કરે ઓમ વાંધો ના પડે, દરરોજ જેવું થઈ ગયું પછી હું ક્યાંથી બેસાડી લઈ શકે?
એમ કે હજી પાંચ વર્ષ બેઠા હોત ને તો છોકરાના છોકરા મોટા થઈ જાય.
જો દવા હરખી લાગુ પડી ગઈ હોત ને તો ન વાંધો, તો વરસ હજી કાઢી નાખત.
એને મારી જેમ છે ને આળસ જ કરી. ઝીણું ઝીણું હતું ને તો દેશી ઓહળિયા ખાધા કર્યા, દવાખાને નથી જવું, દવાખાને નથી જવું.
હમ જી જ વાંધો હતો, બધી થઈ ગયું ભેગું ફેરાઈ ગયું એને હાવ.
અને પછી બધું એમ થાય ને કે દુઃખ ભેરાઈ જાય, પછી નો દવા કામ કરે કે નો દુવા કામ કરે, એવું કર્યું.
પછી દવાનો કામ કરે.
એ બેન આમ જો, હું જાઉં છું, તોફાન ન કરતી અને બાને કથા કે જોવું હોય તો ટીવીમાં કરી દેજે ને તારે હોમવર્ક હોય તો કરજે, નહીંતર હું કહું તોફાન ન કરતી હો મારો દીકરો. હાલ ફટાફટ કપડાં બદલાઈ લે.
હોમવર્ક તો નથી નથી
હા નથી કઈ નહીં.
ઈ ક્યાં તોફાન કરે કે ના
હાલો જો ધારાને સ્કૂલેથી તેડી આવ્યા, કેમ કે આવવામાં વહેલા મોડું થઈ જાય ને તો પછી બાથી પહોંચાય નહીં ને હું ત્યાંથી પહોંચું તો વાર લાગે. અને ટાઈમમાં ફેરફાર કર્યો છે, અગિયાર સાડા અગિયારે અંતિમ યાત્રા નીકળવાની છે, તો મેં કીધું ધારાને પહેલાં તેડી આવીએ અને પછી જ જઈએ. તો હવે બસ હું સાહેબ જાય છે, ઘરના બધા કામ થઈ ગયા છે, તો હાલો હવે જાય ને આવીને મળશું. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બેન તું પેલા કપડાં બદલાય હાલ. હાલો બા હવે અમે જઈએ અને ડેલીને હાકર મારી દ્યો, અને તમારે કથા કંઈ જોવું હોય તો એ કરી દે, નહીંતર એને એની રીતે રમવા દેજો.
બાને ખબર પડે કરી દીધું તો ખરી.
તમારે ઘડીક તડકે બેહવું જ બેહજો ને કહીને જાજો તો સારું. હાલો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો ને ધારાબેન કલર લઈને રમે છે ને બા મારી રાહ જોઈને બેઠા હતા ક્યારના. તમે રોંઢાને ચા નથી પીધો?
નહીં.
બોલો જવજી, મારા હાહુને મારે શું કહેવું? મેં એમ કહો ને કે પચાસ વખત કીધું કે હું ગમે ત્યાં જાઉં ને મારે આવવામાં વહેલું મોડું થાય તો તમારે ટાઈમસર ચા બનાવીને પી લેવાનો. બપોરે ત્રણેય માસુરું ને એને રસોઈ બનાવીને જમી લીધું, પણ એ ચા ન પીવે મારા વગરના. તો હાલો હવે હાહુ બે મસ્ત મસાલાવાળી ચા પીએ. અને હું છે હમણાં આવી હો, સવારની વાત હતી, દસ વાગ્યાની સાડા નવ પોણા દસ વાગ્યાની ગઈ હતી, બસ હજી હમણાં ઘરમાં આવીને સીધો જ વિડીયો ચાલુ કર્યો. આજનો તો દિવસ એવો ગયો કે એની વાત પૂછોમાં. બપોરે ત્રણ, અમે સાડા ત્રણે તો જમવા બેઠા, સાડા ત્રણ પછી ખાધું.
હા, તો દાદુ આવ્યા હોય ના,
છાશ પીવી પડે. હા અમારે તો પાછું હોય એટલું માણા, આપણે તેટલા કોઈ રોકાય નહીં, અમારે બધા હગાવાલા છાશ પીને પછી જ જાય, ભલે બટકું જ.
અમારે તો તેથી તેથી જ હોટલમાં લઈ જાય.
હું હવે આજ તો એટલું પાડોશમાંથી આવ્યું હતું બધેથી, મેં વરસાદિયા રાંધ્યું ત્યાંથી રોટલા લઈને ગયા હતા અને એના બનાવ્યા હતા ને એ બસ એક રોટલા વધ્યા, નહીં તો એટલું માણા ત્રણ વખત બધા છાશ પીવા બેઠા. એટલે એ હજી અમારા નાઈટમાં હજી સિસ્ટમ છે છાશ પીવાની કે કંઈ પણ મરણ થઈ જાય ને તો દાગુ આવે એટલે ફરજિયાત આડોશ પાડોશના હગાવાલા જે આપણા નજીકના હોય ને એ બધાય રોટલા લઈને આવે. અને તે દિવસે ઘેરે ચૂલો ન પેટે એટલે બધાય ત્યાંથી રોટલા ને આવ્યા હતા અને થોડુંક સુકરનું કંઈક બનાવવું પડે એ બનાવ્યું હતું, ખીચડીને બે રોટલા ને એવું, ને બધાય ભેગા બેસીને છાશ પીધી. ભલે કોઈને ભાવે તો નહીં, ગળે ઉતરે નહીં, પણ હવની હારે બેસવું પડે અને બટકું ખાવું પડે. અમારામાં એમ કહે કે છાશ પીને જવાય. અને હવે આ નવ દી નવમું કરશે કે દસમું કરશે તો નવ દી લગી બસ કન્ટિન્યુ આમનામ છે ને ચાલુ રહે. જેટલા પણ બેહવા કે આભળવા કે મોઢે આવશે ને એને બપોરે છાશ પીને જ જવાનું, છાશ પીધા વગર જવાનું નહીં. ગામમાંથી આવ્યા હોય કે બહાર ગામથી આવ્યા હોય, એ એવો અમારી નાઈટમાં મારા મમ્મીની ઘરે એવો રિવાજ છે. તો તમારામાં એવો કંઈ રિવાજ છે કે નહીં એ મને કહેજો કમેન્ટમાં. અહીંયા તો અમારે એટલું બધું એવું કંઈ છે નહીં. હા બધું હું મોડર્ન જમાનો થતો જાય એટલે બધા જૂના રીત રિવાજ ભૂલાતા જાય છે. તો હાલો આજ તો સવારનો કંઈ વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી, અત્યારે મેં કીધું જેટલો થાય એટલો બનાવીએ ને તમારે એને શેર કરીએ. ને માથાના તો બે કટકા થાય છે, કેમ કે હનાનનું પાણી બહુ ભારે લાગે. તો હવે તો હું પેલા ચા બનાવું, હાહુ બે ચા પીએ, થોડીક વાર આરામ કરું ને પછી કંઈક રાતની રસોઈનું વિચારીએ, કેમ કે સવારની વાત છે. એક રકાબી ચા પીધી હતી ને બટકું ખાધું, કેમ કે આવું થાય એટલે આપણે જમવાનું ભાવે નહીં કે ગળે ઉતરે નહીં, તો હવની હારે બેસવું પડે એટલે ખાવું પડે. હવે તો મારે હમણાં આઠ દસ દી તો ન્યાના જ ધોળા રહે, સારો વાર રહેશે જવું જો. મન કે તમે દસે દસ દી અહીં રોકાવી કે.
અરે મેં કીધું મારા ઓલા બાપ દીકરી બેયની ઉપાધિ, બા અમારે એટલું કરી ન હકે, એનું મહેનત તો કરવું ને મારે. તમારા દીકરા ખાઈ નહીં, મારે કંઈ રોજ એને ટાઢું કરીને થોડું દેવાય. મેં કીધું હારો વાર રહેશે ને ત્યાં આવી, નહીં તારે હાંજે હાંજે એક કાતરે આવી. એટલે હાલે હવે જાવા ગામમાં ને ગામમાં છે એટલે જવું પડે. બહાર ગામના હોય તો બધા વયા જાય તો હાલે, આપણે ગામમાં છે એટલે ફરજિયાત છે જાવું બધુંય. તો સારું હાલો, આ બધી વ્યવહારની વાત છે. આપણે ક્યાંક જાહું તો કોક આપણી ન્યાય છે, નહીંતર કોઈ આપણો ભાવે નહીં પૂછે. કાબા
તો દેખી તો વ્યવહાર છે ને એમ કે હારે ન જાય પણ હા તે જવું પડે.
વ્યવહાર છે તો હાલો જવું પડે, એમાં ન હાલે. તો સારું હાલો, રોંઢાની ચા પીએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી જ્ઞાતિમાં મરણ પછીના રીત રિવાજ કેવા છે એ ખાસ કરીને મને કમેન્ટમાં કહેજો. કદાચ વિડીયો એક દિવસ ન આવે કે વહેલા મોડું થાય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે ટાઈમ મેનેજ કરવો બહુ અઘરો થાય. અહીંયા છે ગામમાં ને ગામમાં પણ જાવું આવવું બહુ મુસીબતવાળું થઈ જાય. એક વાર સાહેબને લગ્નની સિઝન છે, એક વાર આ મરણ, બધું ભેગું થાય એટલે મેનેજ કરીને હાલવું પડે. એટલે કદાચ ન આવે ને તો વિડીયો તો એડજસ્ટ કરી લેજો, વહેલા મોડું થાહે તો પણ એડજસ્ટ કરી લેજો. બસ બીજું કંઈ જાજુ કહેવું નથી. તો સારું હાલો, મળ્યા.